ડન? પેલું લખાઈને આવ્યું હતું? ઓકે, ચેપ્ટર ચાર આગળ વધારીએ. પાચન અને શ્વસન તંત્રનું ડિસ્કશન શરૂ કરીએ. ધ્યાન આપજો બધા. પહેલા તો આપણા શબ્દનો અર્થ સ્પષ્ટ કરીએ કે પાચન એટલે શું. તો આપણે પહેલા ભણી ગયા આઠમા ચેપ્ટરમાં કે આપણે જે ખોરાક લઈએ એ ખોરાક એક જટિલ પોલિમર છે. આપણો ખોરાક એ જટિલ પોલિમર છે. પોલિમર એટલે એના બહુ બધા ઉદાહરણ પણ તમે લઈ શકો, લાઈક સ્ટાર્ચ છે અથવા પ્રોટીન છે અથવા ડીએનએ આરએનએ ખોરાકમાં હોય. તમે જે વનસ્પતિ કે પ્રાણી કોષોનો ખોરાકમાં ઉપયોગ કરો છો તે કોષના કોષ કેન્દ્રમાં ડીએનએ આરએનએ તો હોવાનું, બરાબર? એટલે એ પણ તમારા ખોરાકમાં જાય. એટલે સ્ટાર્ચ, પ્રોટીન, ડીએનએ, આરએનએ આ બધું જ તમારા ફૂડમાં આવી ગયું. હવે આ જે જટિલ પોલિમર પદાર્થો છે આ કોષમાં પ્રવેશ કરી શકતા નથી, એટલે એને કોષમાં પ્રવેશ કરાવવા માટે પાચક ઉત્સેચકોની મદદથી મોનોમરમાં કન્વર્ટ કરવા પડે. તો સ્ટાર્ચનું પાચન થાય એટલે એમાંથી બને ગ્લુકોઝ, પ્રોટીનનું પાચન થાય એટલે એમાંથી મળે એમિનો એસિડ, અને ડીએનએ આરએનએનું પાચન થાય એમાંથી મળે ન્યુક્લિયોટાઇડ. આ શું છે તમે નવમા ચેપ્ટરમાં શીખશો, ન્યુક્લિયોટાઇડ્સ, બરાબર? એટલે ગ્લુકોઝ, એમિનો એસિડ અને ન્યુક્લિયોટાઇડ આ બધા જટિલમાંથી કન્વર્ટ થયેલા મોનોમર છે. હવે આ બધા મોનોમર જે છે, સરળ મોનોમર, આ કોષમાં પ્રવેશ કરી શકે. તો આ કોષમાં પ્રવેશી શકે એના માટે થઈને આટલી પ્રોસેસ કરવી પડે. હવે કેમ કે નવમા ચેપ્ટરમાં તમે જે ભણશો અથવા અમુક લેક્ચર્સ તમે જે ભણ્યા એમાં તમે નોટિસ કર્યું કે આપણા શરીરમાં બે નાના અણુઓ ભેગા થાય છે અને એમાંથી એક મોટો અણુ બને છે, ને આ બે નાના અણુને ભેગા કરવા માટે પાણી દૂર થાય છે, બરાબર? આ આપણે દરેકમાં જોજો, બે ગ્લુકોઝ ભેગા થાય પાણી દૂર થાય, બે એમિનો એસિડ ભેગા થાય પાણી દૂર થાય, લિપિડ બનાવવા માટેના મોનોમર ભેગા થાય પાણી દૂર થાય. દરેકની અંદર બે નાના અણુઓ ભેગા થાય ત્યારે હંમેશા પાણી દૂર થાય, રાઈટ? આ પ્રક્રિયાને બાયોલોજીમાં કહેવાય નિર્જલીકરણ, અંગ્રેજીમાં કહીએ ડિહાઇડ્રેશન, પાણી દૂર થવું, બરાબર? હવે આનાથી બિલકુલ ઊંધી પ્રક્રિયા કરવી પડે જ્યારે તમે મોટામાંથી નાના પદાર્થ બનાવો છો. તો હવે આમાંથી જ્યારે આ પાછા બને તો આ પાણી જે આપણે દૂર કર્યું હતું એને પાછું આપવું પડે. આમાં પાણી દૂર થયું હતું, નિર્જલીકરણ કહેવાય. આમાં પાણી પાછું આપીએ એટલે આને જળ વિભાજન કહેવાય, જળ વિભાજન, બરાબર? અંગ્રેજીમાં આના માટે શબ્દ છે હાઇડ્રોલિસિસ.
પાણી દ્વારા મોટા અણુને તોડીને એને નાના અણુઓમાં ફેરવવા, બરાબર? This is called hydrolysis. બે નાના અણુઓ પાછા બની જાય. રેડી? તો આ ઉત્સેચકો કે જે આ પ્રક્રિયા કરે છે, આમ તો દરેક ઉત્સેચકનું ઇન્ડિવિડ્યુઅલ અલગ નામ હોય, પણ જનરલ નામ તમારે આપવું હોય તો હાઇડ્રોલેઝિસ. જે હાઇડ્રોલિસિસની પ્રક્રિયા કરે એ હાઇડ્રોલેઝિસ. અને આ કઈ અંગિકામાંથી ઉત્પન્ન થાય છે? લાઇસોઝોમ. આ પાચનનું બેઝિક છે. જો કે આ તો હું પહેલાંય તમને ભણાઈ ચૂક્યો છું, આ તો અમુક બાળકો પાછળથી આ એટલે રિપીટ કર્યું. નાવ આ પાચન ક્રિયા એટલે કે કેમિકલ પ્રોસેસ છે એક પ્રકારની. આપણે બોલીએ પાચન થયું એટલે એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થઈ છે. આ રાસાયણિક પ્રક્રિયામાં બહુ પ્રારંભિક સજીવો જે હતા એમાં કોષીય પાચન ક્રિયા થતી હતી, બરાબર? અમીબાને બધા પ્રાણીઓ તમે જોયા જ છે. લાઈક ધારો કે અમીબા છે, અહીંયા કોઈ ખોરાકનો કણ છે, એ ખોરાકનો કણ એનામાં અંદર પ્રવેશ કરે. જો તમને યાદ હોય આઠમા ચેપ્ટરમાં તો મેં બે ટોપિક શીખવાડ્યા હતા તમને, ઘન ભક્ષણ અને પ્રવાહી ભક્ષણ. ભલે ચોપડીમાં નથી, ફેગોસાઇટોસિસ અને પિનોસાઇટોસિસ. આ એક ટોપિક ચાલ્યો છે, વિડીયો પડ્યા છે એપ્લિકેશનમાં, ફરી ફરીને રિપીટ કરું છું, ધ્યાનથી જેટલી વાર જોવા એટલી વાર જુઓ, કોઈ ચાર્જ નથી દસ વખત જોવાના, બરાબર? એની કોઈ ફી અલગ નહીં થતી, તમે દસ વખત જોવા તો લાવો અલગ પૈસા લાવો. થિયેટરનું મૂવી નથી, બરાબર? પેલી એમેઝોન પ્રાઇમમાં કે ડિઝની હોટસ્ટારમાં ડાઉનલોડ કરેલું મૂવી છે, જેટલી વાર જોવું એટલી વાર જોવાય. તો જોઈ લેવાનું, જૂનો ટોપિક ભૂલાઈ ગયા હોય તો, રાઈટ? હવે આપણે બંને રિપીટ એક્ઝામ જ આવવાની છે, એક બે ત્રણ અને પછી આઠ દસ, એટલે એ બાને તમારે રિવિઝન થઈ જાય. એટલે પછી શું છે કે તમારી એ હવે એટલી બધી પરીક્ષાઓ થઈ ગઈ ને કે હવે તમે એનાથી ઊભી ગયા હો, એટલે હવે તમે એને એક બાજુ મૂકી દો, હવે એકદમ નવો ફ્રેશ કન્ટેન્ટ ઉપર પૂરું ધ્યાન તમે આપી શકો. આ મારો મેઇન પર્પસ છે. તો આ અમીબાની અંદર જે આ ઘટના થઈ, બરાબર, અને હવે અંદર એ ઉત્સેચકો આનું પાચન કરશે, એટલે આને કહેવાય કોષીય પાચન ક્રિયા, બરાબર? ઓલ્સો કોલ્ડ કોષાંતરીય પાચન. કોષાંતરીય પાચન ક્રિયા કે જેમાં પાચન ક્રિયા કોષની અંદર થાય. ખોરાકનો જે કણ છે, બરાબર, એ ખોરાકનો કણ કોષમાં જાય, આ ખોરાક આ કોષમાં ગયા. જ્યારે હ્યુમન બોડી એવું નથી. હ્યુમન બોડીમાં ધારો કે આ નળી છે અને ધારો કે આ જઠર છે, બરાબર? તો આ જઠરની દિવાલ છે અને ધારો કે એમાં આવેલા કોષો છે. એક્ઝેક્ટલી તો આવું નથી હોતું, સોળમા ચેપ્ટરમાં આપણે ભણીશું. જઠરની દિવાલનો આડો છેદ લઈએ તો ચાર લેયર દેખાય. મેં તમને પેલા ગર્ભસ્તરોવાળી વાતમાં પણ મેં તમને કીધું હતું, એમાં જે સૌથી અંદરનું સ્તર હોય એની પાસે આ રીતે ઉત્સેચકો ઉત્પન્ન કરવા માટે સ્તંભાકાર કોષો આવેલા હોય. ચેપ્ટર સાતમાં પણ આપણે ભણી ગયા, રાઈટ? આ ખોરાક અહીંયા આવ્યો, બોલો શું ખવડાવું? માણસનું પેટ છે, બોલો તમે કોઈ ખવડાવીશ? હું તો જમીન આવ્યો, અત્યારે મને ભૂખ નથી, મારું પેટ નહીં દોરે. હા બોલ બોલ, આપણે કલ્પના જ કરી તો તારે મોંઘું જ બોલ.
અલ્યા કલ્પના જ કરવી છે, ખાલી ખાલી એમ કહી દે ડોમિનોઝમાંથી ચીઝ બ્રશ મંગાવો. I am just joking. The point is, તમે જે ખોરાક લો છો એ ખોરાક અહીંયા જ પડ્યો રહે છે, એટલે આમ હવામાં ના હોય. મને એક જણે આવું પૂછ્યું હતું મને કે આ આમ નીચે ના પડી જાય? હા ભાઈ પડી જાય, ખાલી સમજાવવા માટે મેં દોર્યું છે, don't take it literally. આ પેલા કે what is your father name, તો કે બ્યુટીફુલ રેડ, એટલે તો કે સુંદરલાલ. આ ઉત્સેચકો બહાર આવે, આમાં ખોરાક અંદર જાય, આમાં ઉત્સેચકો બહાર આવે, એટલે આ પ્રકારના પાચન જે છે એને કહેવાય બહિર્કોષીય પાચન. આમ લખાય કે આમ લખાય? હ ઉપર કે ક ઉપર? આવડે ગુજરાતી આવડે છે, વાહ વાહ, જય જય ગરવી ગુજરાત. હવે બરાબર છે? હવે બરાબર લખ્યું ને કે હ ઉપર આવે? આ રીતે નિર્માણ લખાય ને, તો નિર્માણ તો મ ઉપર જાય ને, તો બહિર તો ક ઉપર ના જાય. આમ ચૌદ વર્ષ ગુજરાતી મીડિયમમાં ભણ્યા, ચૌદ નહીં સોરી દસ ને બે બાર વર્ષ, આ તેરમું વર્ષ છે. આપણે બહિર્કોષીય કઈ રીતે લખાય ડિસ્કસ કરવા બેઠા છીએ. ચાલો, બહિર્કોષીય પાચન, કોષની બહાર થતી પાચન ક્રિયા. અચ્છા બીજી એક વાત, આ બહિર્કોષીય પાચન ક્રિયા જે છે ઓલ્સો કોલ્ડ આંતરકોષીય પાચન ક્રિયા. કેમ આવો શબ્દ વાપર્યો? કેમ કે આંતરકોષીય અને કોષ આંતરીય બે અલગ છે. When you say કોષાંતરીય, you want to say કોષની અંદર. When you say આંતરકોષીય, it means બે કોષોની વચ્ચેની જગ્યામાં. આપણે બોલીએ ને આંતરકોષીય અવકાશ, એના પરથી આ શબ્દ છે આંતરકોષીય, બે કોષોની વચ્ચેની જગ્યામાં. એટલે આ બહિર્કોષીય, આ કોષાંતરીય. હવે અમુક પ્રાણી કેવા હોય કે જે ના તો સાવ એક કોષના બનેલા હોય, ના તો આવા બધા મોટા પાચન માર્ગ હોય, લાઈક દ્વિગર્ભસ્તરી પ્રાણી, તો એ લોકોમાં શરૂઆતનું પાચન બહિર્કોષીય થાય, બાકીનું પાચન પછી અંદર કોષની અંદર લઈ ગયા પછી થાય, એના પછી બે સ્ટેપમાં એને વેચી દેવું પડે. રાઈટ? પાચનનો કન્સેપ્ટ ક્લિયર છે ને? ઓકે, તો ટાઇટલ આપો પાચન તંત્ર. ટાઇટલ આપો પાચન તંત્ર. એમાં પહેલું ટાઇટલ લખો સછિદ્ર. સછિદ્ર શરીર દિવાલના, એમાં લખો શરીર દિવાલના સૂક્ષ્મ છિદ્રો દ્વારા પાણી પ્રવેશ કરે, પાણી પ્રવેશ કરે જેમાં રહેલા જેમાં રહેલા ખોરાકના કણોનું જેમાં રહેલા ખોરાકના કણોનું પાચન અંતઃકોષીય પાચન અંતઃકોષીય પાચન પ્રકારે થાય પ્રકારે થાય. કન્ટિન્યુ છે એમાં જ. આ માટે આ માટે છિદ્રિષ્ટ ગુહામાં આ માટે છિદ્રિષ્ટ ગુહામાં કોલર કોષો નામે ઓળખાતા કોલર કોષો નામે ઓળખાતા કોષો આવેલા હોય. બરાબર? સહેજ સાઈડમાં આવું દોરી નાખજો. આ આ રીતે દિવાલ છે ને, તો આ પ્રકારે અહીંયા કોષો આવેલા છે. બરાબર? ધ્યાન આપજો. ને આના ઉપર આ પ્રકારે નાના નાના પક્ષમાં જેવી રચના આવેલી છે. આપણે બહુ ડિટેલ ડિટેલમાં નથી જોતા, બસ આવું નાનું સાઈડમાં ક્યાંક દોરી નાખો ને, હાંસિયાની બાજુમાં જગ્યા હોય ત્યાં, એ તો ભલે નીચે દોરો. They are cell collar કોષો, કોલર સેલ. નેક્સ્ટ, બહુ સ્કેચ જ આમ બહુ આમ ડિઝાઇનેબલ નહીં દોરવા બેસતા. હા, નેક્સ્ટ કોષ્ટાંતરી. નેક્સ્ટ કોષ્ટાંતરી લખો. સૂત્રાંગો સાથે સંકળાયેલી ડંખિકા, સૂત્રાંગો સાથે સંકળાયેલી ડંખિકા રક્ષણ અને રક્ષણ અને ખોરાક ગ્રહણમાં મદદ કરે છે. રક્ષણ, ફરી બોલું છું, સૂત્રાંગો સાથે સંકળાયેલી ડંખિકા રક્ષણ અને ખોરાક ગ્રહણમાં મદદ કરે છે. નેક્સ્ટ પોઈન્ટ, અધોમુખ સાથે અધોમુખ સાથે કોષ્ઠાંત્ર કોષ્ઠાંત્ર કૌંસમાં આંતર પરિવહન ગુહા જોડાય છે જોડાય છે. દોરવાનું નથી, ખાલી સમજવાનું છે. આપણે આમ જે આમ હાઇડ્રામ બતાવીએ છીએ ને, ધ્યાન આપજો બોર્ડ ઉપર, આ રીતે જ્યારે આપણે હાઇડ્રા બતાવીએ છીએ ને, તો આ જે ભાગ છે ને, જ્યાં સૂત્રાંગો એની સાઈડમાં છે, ખબર પડે? સૂત્રાંગો જે છે ને સાઈડનો પોર્શન છે, આ જે છે ને અધોમુખ કહેવાય. રાઈટ? દોરતા નહીં, એની કોઈ જરૂર નથી. મહત્વનો પોઈન્ટ, પાચન પાચન બહિર્કોષીય અને અંતઃકોષીય, પાચન બહિર્કોષીય અને અંતઃકોષીય એમ મિશ્ર પ્રકારે થાય છે, એમ મિશ્ર પ્રકારે થાય છે. નેક્સ્ટ પોઈન્ટ, કંકતધરા. નેક્સ્ટ સમુદાય કંકતધરા.
એમાં ખાલી એક વાક્ય જ લખી નાખો, પાચન મિશ્ર પ્રકારે થાય. પાચન મિશ્ર પ્રકારે થાય. પૃથુકૃમિ, એમાં લખો અંકુશ અને ચૂષકની હાજરી, અંકુશ અને ચૂષકની હાજરી યજમાન સાથે જોડાવા તથા યજમાન સાથે જોડાવા તથા ખોરાક ગ્રહણમાં મદદરૂપ હોય છે. નેક્સ્ટ પોઈન્ટ, પાચન માર્ગ. પાચન માર્ગ મુખદ્વાર ધરાવે, પાચન માર્ગ મુખદ્વાર ધરાવે, પરંતુ પરંતુ મળદ્વારની ગેરહાજરી હોવાથી પરંતુ મળદ્વારની ગેરહાજરી હોવાથી અપૂર્ણ પાચન કહેવાય. નેક્સ્ટ પોઈન્ટ, કેટલાક પૃથુકૃમિ કેટલાક પૃથુકૃમિ તેમની સપાટી દ્વારા તેમની સપાટી દ્વારા યજમાન શરીરમાંથી યજમાન શરીરમાંથી પોષક દ્રવ્યોનું શોષણ કરે છે. પોષક દ્રવ્યોનું શોષણ કરે છે. આ એક સાઈડ સાઈડમાં દોરી રાખજો. બુક આપો તો. રેડી? આવા ચાર હોય, જે ત્રણ દેખાય છે ને, એકચ્યુઅલી આ કેવું છે, આમ જોજો, અહીંયા એક સેન્ટરમાં કમ્પ્લીટ આકૃતિ દેખાય છે, પછી સાઈડમાં બે છે, એટલે શું થાય છે તમને ફ્રન્ટ વ્યૂમાં અડધા અડધા દેખાય છે અને એક પાછળ છે જે દેખાતું જ નથી. નેક્સ્ટ લખો સૂત્રકૃમિ. સૂત્રકૃમિ, એમાં લખો સ્નાયુલ કંઠનળી ધરાવતો, સ્નાયુલ કંઠનળી ધરાવતો તથા તથા મુખદ્વાર અને મળદ્વાર બંને ધરાવતો, મુખદ્વાર અને મળદ્વાર બંને ધરાવતો સંપૂર્ણ પાચન માર્ગ જોવા મળે. સ્નાયુલ કંઠનળી ધરાવતો તથા મુખદ્વાર અને મળદ્વાર બંને ધરાવતો સંપૂર્ણ પાચન માર્ગ જોવા મળે. હવે આમાં છે ને એક સમજવા જેવું છે. આપણે પૃથુકૃમિમાં એવું બોલ્યા કે મળદ્વાર નથી, તો એના ઉત્સર્ગ દ્રવ્યોના શોષણ માટે બહુ જ એને અલગ રચના જોઈએ, એટલે ઉત્સર્જન આવશે ને ત્યારે ફરીથી એની ચર્ચા આવશે, બરાબર? નેક્સ્ટ ટાઇટલ આપો નુપુરક. નુપુરક લખો, પાચન માર્ગ સંપૂર્ણ, પાચન માર્ગ સંપૂર્ણ વિકસિત પ્રકારનો, સંપૂર્ણ વિકસિત પ્રકારનો તથા તથા બહિર્કોષીય પાચન, બહિર્કોષીય પાચન જોવા મળે. એટલે આખો ઉદ્વિકાસ સમજો. પહેલા એક કોશીમાં ખોરાક અંદર આવતો હતો, પછી બહુકોષીમાં થોડું અલગ પ્રકાર થયું. જો કે પ્રોસેસ તો આ જ હતી સછિદ્રમાં પણ, બરાબર? સછિદ્રમાં કોષો બનાવ્યા હતા બહુ બધા, આમાં ખાલી એક જ કોષથી કામ લેવાનું હતું. પછી એની આગળ આવ્યા પૃથુકૃમિ, સૂત્રકૃમિ, રાઈટ? કેમ કે વચ્ચે જે સમુદાય હતો કોષ્ટાંતરણ કંકજધરા, એ ના આવો નાનો હતો ના આટલો મોટો હતો, એટલે થોડુંક બહિર્કોષીય થોડુંક અંતરકોષીય પાચન કર્યું. હવે આમાં સંપૂર્ણ બહિર્કોષીય થઈ ગયું. એમાં નુપુરક કીધું પાચન માર્ગ વિકસિત થઈ ગયો, એટલે હવે આગળ બધામાં એવું જ છે. એટલે હવે જો કોઈ સ્પેશિયલ જુદું આપેલું હોય તો આપણે લખીશું. હવે એની જ વાર્તા ફરીથી દસ વખત નહીં લખવી, રાઈટ? એટલે હવે ધારો કે ટાઇટલ આપો સંધિપાદ. સંધિપાદ એમાં સિમ્પલી લખી નાખો નુપુરક પ્રમાણે. નુપુરક પ્રમાણે તમે સાતમું ચેપ્ટર ભણીને આવ્યા, એમાં અળસિયું જે તમે ભણ્યા એ નુપુરક સમુદાય હતો, વંદો જે ભણ્યા સંધિપાદ સમુદાય હતો. હવે એની અંદર આપણે આખો પાચન માર્ગે પ્રોપર ભણ્યા, રાઈટ? એની આકૃતિ દોરી હતી, બધી ડિટેલ રચના રચના આપણે ચર્ચા કરી છે. એટલે એ કેવું એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ હતું, એ વસ્તુ અહીંયા સમજવાની હોય તમારે. ચલો મૃદુકાય. મૃદુકાય હવે આમાં એક સ્પેશિયલ રચના છે એટલે જ લખીએ છીએ, બાકી પેલું બધું તો બરાબર જ છે. સંપૂર્ણ પાચન માર્ગ હોય, મુખદ્વાર મળદ્વાર બે હોય, વિકસિત પાચન અંગો હોય, બહિર્કોષીય પાચન થાય, એ તો બધું કોમન. નવું શું છે તો આ તો અમારે પ્રેક્ટિકલમાં આવતું હતું. આ રીતના છે ને રેત્રિકા આવે. હવે એક્ઝેક્ટ તો આવી ના હોય, પણ આમ ખાલી તમારી સમજવા ખાતર હું દોરું છું. આ રીતના આમાં દાંત આવેલા હોય, આટલી બધી મોટી ના હોય, બ્રાઉન કલરની નાની પટ્ટી હોય. મૃદુકાય પ્રાણીમાંથી આ રેત્રિકા કાઢવાના પાંચ માર્કનું માઉન્ટેન અમારે અલગ કરવાનું હતું. માઉન્ટિંગ મેં બતાવ્યું નહોતું. લખો સુળત્વચી. અરે હા, મૃદુકાય મુખમાં કરવત જેવું, કરવત જેવું, કરવત, ક ર વ ત જેવું અંગ ધરાવે તેને રેત્રિકા, રેત્રિકા કહે છે. ફાઇનલ શૂળત્વચી. શરીરમાં જલવાહક તંત્રની હાજરી, શરીરમાં જલવાહક તંત્રની હાજરી જે જે પાચન, શ્વસન, રુધિરાભિસરણ, ઉત્સર્જન અને પ્રચલનમાં મદદરૂપ છે. હવે પ્રશ્ન થાય, આવું બધું કેવી રીતે થાય? તો શૂળત્વચી પ્રાણી છે ને, એની અંદર વોટર સર્ક્યુલેટિંગ સિસ્ટમ છે. એમાં શું છે? પાણી આવે, ફેલાય અને જાય. એટલે પાણી આવે એટલે ખોરાકના કણ આવે, ઓગળેલી ગયેલો પાણીનો ઓક્સિજન આવે, જાય એટલે એમાં કચરો ને કાર્બન ડાયોક્સાઇડ જાય. એટલે ના તમારે પાચનની જરૂર પડે, ના તમારે શ્વસનની જરૂર પડે, ના રુધિરાભિસરણ તંત્રની જરૂર પડે, ના ઉત્સર્જન તંત્રની જરૂર પડે. You don't need anything, બરાબર? તમારે કંઈ જ જોઈતું નથી. એટલે આમાં આટલું લખ્યું, બાકી બધામાં તો આપણે એક જ શબ્દ જ લખ્યું, જલવાહક તંત્ર, બધું આવી ગયું એમાં. આ પ્રાણીમાં કંઈ છે જ નહીં એમ કહો તો ચાલે. હજી એક પોઈન્ટ એમાં લખો, શરીરના નીચેની બાજુએ મુખ, નીચેની બાજુએ મુખ, કૌંસમાં લખો વક્ષ, વક્ષ કૌંસ પૂરો. વક્ષ એટલે આગળ. શરીરમાં નીચેની બાજુએ મુખ, કૌંસમાં વક્ષ, અલ્પવિરામ, ઉપરની બાજુએ મળદ્વાર. નીચેની બાજુએ મુખ, કૌંસમાં વક્ષ, ઉપરની બાજુએ મળદ્વાર, કૌંસમાં પૃષ્ઠ. પેલું વક્ષ છે, એમાં પૃષ્ઠ છે. ઉપરની બાજુએ પૃષ્ઠ, મળદ્વાર, કૌંસમાં પૃષ્ઠ, યુક્ત યુક્ત સંપૂર્ણ પાચન માર્ગ હોય છે. સંપૂર્ણ પાચન માર્ગ હોય છે. જો કે આમાં પાચન માર્ગની બહુ મહત્વતા નથી એટલી બધી.